સરકારશ્રી દ્વારા ખેડૂત આઈ પોર્ટલ ખેડૂતોને મદદ કરવા માટે જે ખુલ્લું મૂકવામાં આવેલું છે, તેની અંદર આ વર્ષે કંઈક ફેરફાર કરી અને ખેડૂતોને મુશ્કેલી ઊભી થઈ છે. એમાં એવો નિયમ થઈ ગયો કે ખેડૂતો ખરીદી કરી અને પોતાનું બિલ હોય તો જ એ ઓનલાઈન અરજી કરી શકે. હવે જો ખેડૂતો પાસે રૂપિયા હોય તો સહાયની જરૂર જ શું જરૂર છે? તો આમાં બે વસ્તુ કમ્પલસરી ફરજિયાત કરવી પડે એમ છે. પહેલી વાત તો જે ખેડૂત અરજી કરે છે એને દરેકને એની સહાય મળી શકે તો કદાચ ખેડૂતો પોતાના વ્યવહારમાં આડાહવડા રૂપિયા કરી અને ખરીદી કરી શકે છે. અથવા પેલા જેવો નિયમ કરવો પડે કે ખેડૂત ઓનલાઈન ફોર્મ ભરે, જેનો સબસિડીમાં વારો આવે, મંજૂરી મળે એ જ ખેડૂતો ખરીદી કરે, તો એ સિસ્ટમ યોગ્ય હતી. તો સરકારે ફરજિયાત તાત્કાલિક આ સુધારો કરે, જેથી કરી ખેડૂતોને ઓનલાઈનમાં જે અરજીમાં મુશ્કેલી પડે છે તે મુશ્કેલી ન પડે અને હકીકત જરૂરિયાતમંદ ખેડૂતોને આની મદદ મળી શકે. અને શક્ય બને તો આના budget માં વધારો કરી જે પણ ખેડૂતો અરજી કરે છે એમાં દરેક ખેડૂતોનો વારો આવે તેવો પણ પ્રયત્ન કરવો એ સરકારની નૈતિક જવાબદારી છે. નમસ્કાર.